લેડી ડોન સાથે લગ્ન કર્યા છે, જેના વિડીયોઝ પણ હવે સામે આવી રહ્યા છે. સતત આની ચર્ચા પણ થતી રહી છે. આ લગ્ન માટે DELHI કોર્ટે ગેંગસ્ટરને છ કલાકની કસ્ટોડિયલ પેરોલ આપી હતી, પરંતુ બાદમાં કોર્ટે તેને રદ કરી દીધી હતી. બાર માર્ચે DELHIના સંતોષ ગાર્ડનમાં આયોજિત આ લગ્નનું દરેક કામ અને દરેક વિધિ કોર્ટ દ્વારા આપવામાં આવેલા સમય અનુસાર કરવામાં આવી હતી. લગ્નની વિધિ સંતોષ ગાર્ડનમાં પૂર્ણ થઈ. સવારે નવ વાગ્યે તિહાડની મંડોલી જેલમાંથી કાલા જઠેડી લગ્ન સ્થળે જવા રવાના થયો, જ્યાં જાનૈયાઓ પોલીસ કર્મી બન્યા હતા. કુલ છ પોલીસ વાહનો સાથે ત્રીસ જેટલા પોલીસ કર્મીઓ સાથે દુલ્હે રાજાની જાન નીકળી. જો વાત કરીએ દુલ્હન એટલે કે કાલાની રિવોલ્વર ક્વીનની, તો તે હાલ જામીન પર બહાર છે. આ દુલ્હન જાતે જ કાર ચલાવીને લગ્ન મંડપ પર પહોંચી. દુલ્હન સાથે તેના અન્ય સંબંધીઓ પણ લગ્ન મંડપમાં પહોંચ્યા. આ લગ્નમાં કોઈ પણ મહેમાનને ઓળખપત્ર વિના પ્રવેશ આપવામાં નહોતો આવ્યો. બાળકોની પણ તપાસ કરવામાં આવી હતી. લગ્નમાં ડીજેની મંજૂરી નહોતી. સંપૂર્ણ સુરક્ષા સાથે લેડી ડોન અને ગેંગસ્ટરના લગ્ન શાંતિપૂર્ણ રીતે થયા. બધા જ કાર્યક્રમ સમયસર રીતે પૂર્ણ થયા, જે બાદ લગ્ન મંડપમાંથી વરરાજાની વિદાય થઈ. આ પહેલા લગ્ન હશે જ્યાં કન્યાની નહીં પરંતુ દુલ્હે રાજાની વિદાય થઈ હશે અને જેનું સાસરિયું તિહાડ જેલ હતું. લગ્ન સંપન્ન થયા બાદ પોલીસ સહિત તમામ એજન્સીઓએ રાહતનો શ્વાસ લીધો.